નારેશ્વર ખાતે અઢાર ગામ માછી સમાજનું સમૂહ લગ્ન યોજાયો. કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વર ખાતે આજરોજ અઢાર ગામ માછી સમાજનો ઓગણીસમો સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો. નારેશ્વર ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં બાવીસ જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે સપ્તપદીના ફેરા ફરીને પ્રભુતામાં પગલાં માંડ્યા. દાતાઓ દ્વારા નવ દંપતીઓને ગૃહસ્થી માટે જરૂરિયાતમંદ વસ્તુઓ આપવામાં આવી હતી અને સમાજના આગેવાનો દ્વારા નવયુગલોને આશીર્વચનો અને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
એ શ્રીરંગ અવધૂત મહારાજના સાનિધ્યમાં જે અઢાર ગામ માછી સમાજનો અમારો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, ત્યારે આજે બાવીસ જેટલા જોડા જે નવ દંપતીને આજે પ્રભુતામાં પગલાં માંડશે, એ અમારા સમાજ વતી હું એટલું કહેવા માગું છું કે આવું દરેક સમૂહ લગ્ન થવું જોઈએ અને એમાં જે કંઈક કુરિવાજો છે, જે આર્થિક રીતે વીક વ્યક્તિઓ છે, બરાબર છે, એમને સપોર્ટ મળે. અને અમારા સમાજ તરફથી હું બધા સહભાગીઓને એવું કહું છું, સેવાભાવીઓને, કે ભાઈ દરેક કંઈક ને કંઈક એ લોકોને મદદરૂપ થાય અને આવું વધારેમાં વધુ સમૂહ લગ્ન મોટો આયોજનમાં થાય એવું એ લોકો પાસે અપેક્ષા રાખું છું અને આ કાર્ય કાયમ માટે થતું રહે, બરાબર, એ ઘણું સારું છે.
સતત કેટલા વર્ષથી છે?
આ સતત અમે અહીંયા નારેશ્વરમાં ત્રણ વર્ષથી થઈ રહ્યું છે. હા, ને અમારો અઢાર ગામ માછુ સમાજનો આ ઓગણીસમો સમૂહ લગ્ન છે. હા, અત્યારે બાવીસ જોડા નવ દંપતી છે, મતલબ કે.
કેટલા જોડા છે?